નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study of Social Scienceમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો વાત કરીએ હલ્દીઘાટી યુદ્ધને થર્મોપલ્લીનું યુદ્ધ શા માટે કહ્યું છે? જે હલ્દીઘાટીનું યુદ્ધ થયું એ હલ્દીઘાટીના યુદ્ધને ઇતિહાસકારો દ્વારા અલગ અલગ નામ આપવામાં આવ્યા છે, જેવા કે ગોગુંદાનું યુદ્ધ, ખમનોરનું યુદ્ધ અને કર્નલ જેમ્સ ટોડ દ્વારા હલ્દીઘાટી યુદ્ધને થર્મોપલ્લીનું યુદ્ધ કહ્યું છે. તો શા માટે થર્મોપલ્લી નામ આપવામાં આવ્યું છે એના વિશે આપણે મિત્રો ચર્ચા કરીએ. તો પહેલા વાત કરીએ થર્મોપલ્લીના યુદ્ધ વિશે. તો જે થર્મોપલ્લીનું સ્થાન છે એ વર્તમાન સમયે ગ્રીસની અંદર આવેલું છે. અહીંયા આગળ ઈસવીસન પૂર્વે ચારસો એંસી માં ઈસવીસન પૂર્વે ચારસો એંસી માં ઈસવીસન પૂર્વે ચારસો એંસી માં યુનાન અને ફારસની સેના વચ્ચે યુનાન અને ફારસની સેના વચ્ચે યુદ્ધ લડાય છે. ઈસવીસન પૂર્વે ચારસો એંસી ની અંદર યુનાન અને ફારસની સેના વચ્ચે યુદ્ધ લડાય છે. આ યુદ્ધ થવાના જે કારણ હતા એ જ કારણો હલ્દીઘાટી યુદ્ધ થવાના પણ હતા. તો જે યુનાની સેનાનું જે નેતૃત્વ કરી રહ્યા હોય છે એ યુનાની સેનાનું જે નેતૃત્વ કરી રહ્યા હોય છે એનું નામ હોય છે લિયોનિડોસ. યુનાની સેનાનું જે નેતૃત્વ કરી રહ્યા છે એ છે લિયોની લિયોનિડોસ. અને જે ફારસની સેનાનું જે નેતૃત્વ કરી રહ્યા હોય છે એમનું નામ હોય છે ઝરેક્સિસ. ઝરેક્સિસ. તો યુનાની સેનાનું નેતૃત્વ કરી રહ્યા હોય છે લિયોનિડસ અને ફારસની સેનાનું નેતૃત્વ કરી રહ્યા હોય છે ઝેરેક્સિસ. હવે અહીંયા આગળ ઝેરેક્સિસની સેના એ બહુ વિશાળ હોય છે, જ્યારે ઝેરેક્સિસની સેનાનો મુકાબલો કરવા માટે લિયોનિડસની સેના ઓછી હોય છે, થોડી હોય છે. છતાં પણ પોતાની સ્વતંત્રતા માટે, પોતાના સ્વાભિમાન માટે લિયોનિડસ એ ઝેરેક્સિસની સેના સાથે યુદ્ધ કરે છે અને એ હાલાકી યુદ્ધ હારી જાય છે, પરંતુ ઇતિહાસના પાને અમર થઈ જાય છે. જેવી રીતે મહારાણા પ્રતાપે મુઘલ બાદશાહ અકબર વિરુદ્ધ પોતાની નાનકડું રાજ્ય અને થોડી સેના હોવા છતાં પણ પોતાના સ્વતંત્રતા અને સ્વાભિમાનને ખાતર યુદ્ધ લડ્યું, જેવી રીતે લિયોનિડોસને ઝરેક્સિસ કે સામે યુદ્ધ લડ્યું હતું, તો કર્નલ જેમ્સ ટોડને જે હલ્દીઘાટી યુદ્ધ થવાના જે કારણો હતા એ કારણોની સમાનતા થર્મોપલ્લીના યુદ્ધ થવાના કારણો સાથે કરી, માટે હલ્દીઘાટી યુદ્ધને રાજસ્થાનની યા મેવાડની થર્મોપલ્લીનું યુદ્ધ કહ્યું છે. તો આશા રાખીએ છીએ કે મિત્રો તમને એક નવા નામના યુદ્ધ વિશેની માહિતી મળી હશે. આ વિડીયો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો.